શું ભાજપનું સદસ્યતા અભિયાન એટલું જરૂરી છે કે રાજ્યના લોકોનો જીવ જાવો હોય તો ભલે જાય, પહેલા લોકોને ભાજપના સભ્ય બનાવવાના છે? અને આ અભિયાન ભાજપ માટે એટલે પણ જરૂરી છે કારણ કે સી આર પાટીલ સાહેબના નાકનો સવાલ છે. જો બે કરોડ સભ્ય નહીં થાય તો ફરીથી સી આર પાટીલ ખોટા પડશે. અને આ વાત એટલે કહેવી પડે છે કારણ કે અત્યારે કચ્છમાં એક એવો રોગ આવ્યો છે જેનાથી રોજ રોજ લોકો મરી રહ્યા છે, તો બીજી તરફ રોડ રસ્તાના ખાડાના કારણે અકસ્માતો વધી રહ્યા છે, જેને લઈને વિપક્ષે સરકારને ઘેરી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ બારોટ. રાજ્યમાં ભાજપ સરકારની કામગીરી દિવસે ને દિવસે ખાડે જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે અને રાજ્યમાં અનેક એવી દુર્ઘટનાઓ પણ સામે આવી છે જેણે ભાજપ સરકારની કામગીરી કથળતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે કચ્છમાં હાલ એક એવી બીમારી આવી છે જેણે અનેક લોકોના જીવ લીધા છે અને અત્યાર સુધી આ બીમારીથી સોળ જેટલા લોકોના મોત પણ થયા છે. આ લોકોના મોત પાછળનું મુખ્ય કારણ શું છે એ તો હજી સુધી સરકાર પણ જાણી નથી શકી, પરંતુ હાલ આ ભેદી બીમારીથી કચ્છના લોકોમાં ભયમાં મુકાયા છે. તેમજ આ વખતના વરસાદે રોડ રસ્તાની કામગીરી પણ અનેક સવાલો ઊભા કર્યા છે. પરંતુ ભાજપ સરકારને લોકોના જીવનો નહીં પરંતુ લોકોને પોતાની પાર્ટીમાં સભ્યો બનાવવામાં રસ છે અને આવું અમે નહીં પરંતુ કોંગ્રેસના નેતા Amit Chavda કહી રહ્યા છે. તો પહેલા સાંભળીએ શું કહ્યું Amit Chavda એ.
કચ્છમાં જે બીમારીને કારણે દિન પ્રતિદિન મૃત્યુનો દર વધી રહ્યો છે. છેલ્લા કેટલાય દિવસથી આ બીમારીને કારણે લોકોના મૃત્યુ થઈ રહ્યા હતા. સ્થાનિક સ્તરે લોકો દ્વારા વારંવાર એની જાણ કરવામાં આવી, વિનંતી કરવામાં આવી કે આરોગ્ય વિભાગની સ્પેશિયલ ટીમ મોકલવામાં આવે. એના માટેનું જે આગોતરું આયોજન કરવાનું હતું એ સરકારે ના કર્યું અને એના કારણે પરિસ્થિતિ દિવસે દિવસે ગંભીર બનતી જાય છે. ત્યારે મારી સરકારને વિનંતી પણ છે અને માગણી પણ છે કે આરોગ્ય વિભાગે સ્પેશિયલ ટીમ કચ્છમાં તાત્કાલિક મોકલવી જોઈએ. જરૂર પડે તો બહારથી પણ નિષ્ણાતો લાવી જે પણ એના માટેની દવાઓ કે બાકીની જરૂરિયાત છે તાત્કાલિક ઊભી કરવી જોઈએ અને ત્યાં આ રોગચાળો વધારે પ્રસરે નહીં એના માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ.
આ સરકારમાં દલા તલવાડી જેવો વહીવટ ચાલે છે કે પહેલા રોડ બનાવવા માટે માનીતાઓને કોન્ટ્રાક્ટ આપવાનો, પહેલા જ વરસાદે રોડ ધોવાઈ જાય, ભૂવા પડે, ખાડા પડે, તેના રિપેરિંગ માટે કરોડો રૂપિયા ખર્ચવાના, અને હવે નવા રોડ બનાવવા માટે પણ બે બે કરોડ રૂપિયા લઈ જાઓ એવી જાહેરાતો કરવાની. પણ આ પૈસા કોઈના ખિસ્સામાંથી, કોઈના ઘેરમાંથી નથી આવતા. આ ગુજરાતની જનતાના પરસેવાના પૈસા ટેક્સ રૂપે સરકારની તિજોરીમાં જમા થાય છે અને પ્રજાના પૈસાથી બજેટ બને છે, વિકાસના કામો થાય છે, રોડ રસ્તા બને છે. અને એ જો રોડ રસ્તા પહેલા જ વરસાદમાં ધોવાઈ જતા હોય તો પહેલામાં પહેલા તો એના માટે જવાબદાર કોણ છે એની તપાસ થવી જોઈએ. જે કોન્ટ્રાક્ટરો બ્લેકલિસ્ટ થયા હતા પણ કમલમમાં પૈસા ફંડ આપ્યા એના કારણે એમને ફરી કોન્ટ્રાક્ટ મળવા માંડ્યા. જે કમલમમાં કમિશન પહોંચે છે એના કારણે કોન્ટ્રાક્ટરો કોઈ પણ જાતના ડર વગર હલકી ગુણવત્તાના રસ્તા બનાવે છે. ગેરંટી પીરિયડ હોવા છતાં જ્યારે રસ્તા ધોવાઈ જાય છે, ખાડા પડે છે, ત્યારે રિપેરિંગનો ખર્ચ કોન્ટ્રાક્ટર પાસે વસૂલવાને બદલે સરકાર રિપેરિંગ કરાવે છે. એના માટે પ્રજાના પૈસાનો દુર્વ્યય થાય છે. ત્યારે સરકારે બે કરોડ વધારાની ગ્રાન્ટ આપવા કરતા આ રસ્તાઓ વારંવાર તૂટે છે કેમ, આ ભ્રષ્ટાચાર માટે જવાબદાર કોણ છે, એની જવાબદારી નક્કી કરવાની જરૂરિયાત છે. અને સરકારે પૈસા આપવાને બદલે જો ગેરંટી પીરિયડમાં રસ્તો તૂટ્યો હોય તો એ ભ્રષ્ટાચારી અધિકારીઓ, નેતાઓ કે કોન્ટ્રાક્ટર પાસેથી પૈસા વસૂલ કરી, જરૂર પડે તો એની મિલકતોની હરાજી કરી અને પૈસા લાવીને આ રસ્તા નવા બનાવવા જોઈએ, નહીં કે પ્રજાના ટેક્સના પૈસા આની પાછળ બરબાદ કરવા જોઈએ.
કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ભાજપ પર ઘણા આકરા પ્રહારો કર્યા. તેમજ છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, પરંતુ અત્યાર સુધી રોડ ઉપરના ખાડાની સ્થિતિમાં કોઈ બદલાવ આવ્યો નથી. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે ગ્રાન્ટ આપવામાં આવી છે તેનાથી રોડ રસ્તાઓ પરના ખાડાની સમસ્યાનું સમાધાન આવે તેવી આશા રાખીએ. અમારા અહેવાલ વિશે તમારું શું માનવું છે તે જરૂરથી જણાવજો. તેમજ અમારી નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.